હે મહારાજ, અમને મૂર્તિમાં રાખીને આશીર્વાદ આપ્યા. દેહ તારું સ્વરૂપ નથી, તો દેહધારી નથી, તો અહમ મમત્વથી ભરેલું પૂતળું નથી. કોલ આપ્યા. હે મહારાજ, છતાંય અમે હું ને મારું કરતા રહ્યા, અહમ મમત્વમાં જ અટવાતા રહ્યા, અથડાતા રહ્યા. આપે આપનું બિરુદ ન છોડ્યું પ્રભુ. અમને તો એ નિકટ રાખીને એક વખત નહીં મહારાજ, વારંવાર અમારા સ્વરૂપનું ભાન કરાવતા રહ્યા પ્રભુ. અમે થાકી જઈએ, આપ ન થાક્યા પ્રભુ. આપનું બિરુદ લઈને પધાર્યા છો ને પ્રભુ. કેવો આપનો પ્રબળ અને પ્રચંડ સંકલ્પ દેખાય નાથ. આપના પ્રચંડ પ્રભાવી સંકલ્પમાં અમારું દેહાભિમાન ઓગળી જાય. ઓગાળી નાખ્યું મહારાજ. કેવી કરુણા કરી આપે.
ચૈતન્યને વર્તમાન ધરાવી,
ચૈતન્યને
વર્તમાન ધરાવી,
ચૈતન્યને વર્તમાન ધરાવી,
ચૈતન્યને વર્તમાન ધરાવી,
અનાદિ મુક્તની પંક્તિમાં ઠેરાવી,
અનાદિ મુક્તની પંક્તિમાં ઠેરાવી,
અનાદિ મુક્તની પંક્તિમાં ઠેરાવી,
અનાદિ મુક્તની પંક્તિમાં ઠેરાવી.
હે મહારાજ, આપ મળ્યા, અમારા દેહના ભાવના ચૂરે ચૂરા બોલાવી નાખ્યા પ્રભુ. જ નહીં, તું દેહાતીત છે એવા આપના વચન છે પ્રભુ. અમે નથી સ્વીકારી શકતા, બુદ્ધિનો પ્રદોષ છે પ્રભુ, વિશ્વાસની ખામી છે.
કૃપા કરજો મહારાજ, અમારા ચૈતન્યને, અમને, આત્માને આપે વર્તમાન ધરાવ્યા, સત્પુરુષ દ્વારા આપે ધરાવ્યા, કોલ આપી દીધો, અમારું સ્વરૂપ બદલી નાખ્યું. નિરાકાર ચૈતન્યને અમે આપની મૂર્તિનું સુખ ભોગવી શકીએ એને માટે અમને સાકાર મૂર્તિ રૂપ, પુરુષોત્તમ રૂપ, નિજ રૂપ ચૈતન્યને
ચૈતન્યને વર્તમાન ધરાવી,
ચૈતન્યને વર્તમાન ધરાવી,
અનાદિ મુક્તની પંક્તિમાં ઠેરાવી,
અનાદિ મુક્તની પંક્તિમાં ઠેરાવી.
પ્રતિલોમ ભાવે મૂર્તિ પધરાવી,
પ્રતિલોમ ભાવે મૂર્તિ પધરાવી,
પ્રતિલોમ ભાવે મૂર્તિ પધરાવી, પ્રતિલોમ
પ્રતિલોમ ભાવે મૂર્તિ પધરાવી.
રસ બસ કરીને મોજ કરાવી,
રસ બસ કરીને મોજ કરાવે,
જોડે બોલો, વાહ, ડૂબીને બોલો.
રસ બસ કરીને મોજ કરાવી.
રસ બસ કરીને મોજ કરાવે.
મહારાજ શું માનું આભાર તમારો.
મહારાજ શું માનું આભાર તમારો.
હે મહારાજ, કેવી કરુણા કરી આપે, રસબસ કરીને મૂર્તિમાં રાખી લીધા. પ્રભુ, અમને રહેતા શીખવાડી રહ્યા છો. દેહમાં રહેતા તો જીવ પ્રાણી માત્રને આવડે છે પ્રભુ, પરંતુ મૂર્તિમાં રહેતા આપ શીખવી રહ્યા છો અમને. પ્રતિલોમ ભાવે આપ દૂર નથી, તેજોમય સ્વરૂપ જે સિંહાસનમાં વિરાજો છો એ જ મહારાજ તમે આ દેહના ભાવોને છોડાવીને પ્રતિલોમ ભાવે અહીં આવીને બિરાજમાન થઈ ચૂક્યા છો મહારાજ. કેવી એકમેકપણું, કેવું આપે અમને એકમેકપણું કરાવ્યું પ્રભુ. ઓતપ્રોત કરી દીધા, તદરૂપ કરી દીધા, તદલીન કરી દીધા.
મહારાજ, અમે જગતના જીવ નથી, હવે દેહધારી નથી. મહારાજ શું માનું આભાર
શું માનું આભાર તમારો?
મહારાજ શું માનું આભાર તમારો?
જગત સુખનો યારી નથી હું,
હું જગત.
જગત સુખનો યારી નથી હું.
હે મહારાજ, હું જગત સુખનો યારી નથી. હવે કોણ છું? કોણ છું? જગત
સુખનો યારી નથી હું,
જગત સુખનો યારી નથી હું.
મૂર્તિ સુખનો ભોગતા જ છું,
મૂર્તિ સુખનો ભોગતા જ છું.
મૂર્તિ સુખનો ભોગતા જ છું,
મૂર્તિ સુખનો ભોગતા જ છું.
હે મહારાજ, હું હવે પંચ વિષયનો સુખ ભોગતા નથી, હું માયાનો ગુલામ નથી. સારા બંગલા ને સારી ગાડી ને વિષયનું સુખ એ મારા માટે નથી પ્રભુ. આપ મને ભાન કરાવી રહ્યા છો નાથ. કોણ છું? જગત
સુખનો યારી નથી હું,
જગત સુખનો યારી નથી હું.
મૂર્તિ સુખનો ભોગતા જ છું,
મૂર્તિ સુખનો ભોગતા જ છું.
બકરું નથી સિંહ બાળ જ છું,
બકરું નથી સિંહ બાળ જ છું.
બકરું નથી સિંહ બાળ જ છું,
બકરું નથી સિંહ બાળ જ છું.
રંક નથી રાજવીજ છું,
રંક નથી રાજવીજ છું.
રંક નથી રાજવીજ છું,
રંક નથી રાજવીજ છું.
મહારાજ શું માનું આભાર તમારો?
મહારાજ શું માનું આભાર તમારો?
હે મહારાજ, હે મહારાજ, અમને હવે બકરા નથી રહેવા દીધા. માયાના જીવો અને દેહધારીઓ બકરા કહેવાય પ્રભુ. આપ આવા સર્વોપરી નાથ મળ્યા પછી, ચિંતામણી મળ્યા પછી કોડીએ રમવાનું હોય પ્રભુ? આપ ચિંતામણી તુલ્ય મળ્યા પ્રભુ. આપ મળ્યા પછી વિષય સુખના ભોગતા, આપ મળ્યા પછી હજુ બીજું સારું લાગે પ્રભુ, બીજું શ્રેષ્ઠ લાગે. અને લાગે તો એ બકરાપણું છે, એ બકરા ધ્યાસ છે પ્રભુ. સિંહનું બચ્ચું હોવા છતાંય ખડ ખાય, ઘાસ ખાય. અમે સિંહ બાળ છીએ પ્રભુ. અમે આપને ધાવેલા છીએ નાથ, આપના દિવ્ય સત્પુરુષને ધાવેલા છીએ. અમે પંચ વિષયના ભોગતા નથી, અમે મૂર્તિ સુખના રસ ભોગવનારા છીએ, અનાદિમુક્ત છીએ, રંક નથી, રાજવી છીએ. રંક ટાળીને રે કીધા અમને રાજવી રે, દીન ટાળી કીધા છે જો દાતાર રે. અમે દીન નથી, કંગાળ નથી. આપના પ્રતાપે આપે અમને કેવા કરી દીધા મહારાજ. આખો થોકડો ફેરવી નાખ્યો નાથ, કરુણાનો ધોધમાં ડુબાડી દીધા પ્રભુ આપે. શું માનવો આપનો આભાર નાથ, શું માનવો મહારાજ?
રાજ શું માનું આભાર તમારો?
મહારાજ શું માનું આભાર તમારો?
મહારાજ શું માનું બાપા શું માનું આભાર તમારો? બાપા
બાપા શું માનું આભાર તમારો?
મારો. ગુરુદેવ શું માનું આભાર તમારો?
ગુરુદેવ શું માનું આભાર તમારો?
મારો. ગુરુજી શું માનું આભાર તમારો?
ગુરુજી શું માનું આભાર તમારો?
આભાર તમારો,
આપ મારો માનો આભાર તમારો.
આભાર તમારો માનું, આભાર તમારો,
આભાર તમારો માનું, આભાર તમારો,
આભાર તમારો માનું, આભાર તમારો.
મહારાજ શું માનું આભાર તમારો,
મહારાજ શું માનું આભાર તમારો,
આભાર તમારો,
આભાર તમારો,
આભાર તમારો,
આભાર તમારો,
આભાર તમારો.
સહજાનંદ
સ્વામી
મહારાજની જય.
મહારાજ શું હું માનું આભાર તમારો. કેવા કૃતાર્થ કર્યા છે, માથું ઊંચું ન થાય. કરેલી કૃપા પર વિચાર કરીએ ને, કેવા મળ્યા ને કેવા કર્યા, કેવા ન્યાલ કરી દીધા. આ સમાજ ઉપર કેટલી મોટી કૃપા થઈ છે. તો એના વેચાણ વેચાણ થઈ જઈએ ને, ગુલામ થઈ જઈએ તો એ ઓછું છે ભાઈ. શું ન થાય એમના માટે, શું ન થાય. જગતના જીવોને સમજાય એવી કરુણા નથી. આ કરુણા છે. બંગલો મળે, ગાડી મળે, એ તો જગતના જીવોને મળે છે ભાઈ. એ તો પાપીઓના ઘેર પણ હોય છે, અધર્મીઓના ઘેર પણ હોય છે. એ કૃપા નથી, એ તો પ્રારબ્ધના ખેલ છે. આ મહારાજ પ્રારબ્ધથી નથી મળ્યા, નસીબથી નથી મળ્યા, ભાગ્યથી નથી મળ્યા. અને ભાગ્યથી આ મહારાજ ભાગ્યથી મળે, કર્મથી મળે. કર્મની રેખ પર મેખ મારી દીધી. ત્યારે આ પુરુષોત્તમ નારાયણ મળ્યા છે. શું માનું આભાર તમારો મહારાજ, અમારી પાસે કોઈ શબ્દો નથી.
અમારો પનો પહોંચે એવો નથી. બસ આપે વહાવેલી કરુણા સદા કરતા રહેજો મહારાજ. અમે બીજું કશું માગી શકીએ એમ નથી આપની પાસે. વગર માગે આપ અઢળક ઢળ્યા છો નાથ. શું હું માનું આભાર તમારો?